આપણે વાત કરી રહ્યા છીએ એવા અમદાવાદની કે જે ડરેલું હતું, જે સ્તબ્ધ હતું, જે ફફડી રહ્યું હતું, કારણ કે અમદાવાદમાં એક ગેંગસ્ટર આવી ચૂક્યો હતો જે અમદાવાદના જ્વેલર્સોને, માલે તુજારને ધમકી આપતો હતો, પૈસા માગતો હતો, ખંડણી આપો અને ખંડણી ના આપો તો સેમ્પલમાં તે ગોળીબાર કરતો હતો. ગોળીબાર પછી પણ તમે પૈસા ના આપો તો તમારી ઉપર ગોળીબાર થાય અને તમારો જીવ જાય, એ પ્રકારની ઘટનાને તે અંજામ આપતો હતો. અમદાવાદમાં 17 કરતાં વધુ જ્વેલર્સો પાસેથી તે ખંડણી લઈ ચૂક્યો હતો. આ જ્વેલર્સ એટલા ડરેલા હતા કે અમદાવાદ પોલીસને ફરિયાદ આપવા પણ તૈયાર નહોતા. 3 જ્વેલર્સની કાર ઉપર તે ફાયરિંગ કરીને ધમકાવી ચૂક્યો હતો અને 2 જ્વેલર્સની છાતીમાં ગોળી મારી તેમની હત્યા કરી ચૂક્યો હતો. મામલો ગંભીર બની ગયો હતો. કાયદો અને વ્યવસ્થાની લીરા ઉડી રહ્યા હતા અને અમદાવાદીઓ ડરી ગયા હતા. મામલો સરકાર સુધી પહોંચે છે અને સરકાર આ વાતમાં હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સામેલ કરે છે. Deputy police commissioner Himanshu Shukla, ACP MD Chaudhary, inspector SL Chaudhary, Jeetu Yadav, Bhavesh Rojiya જેવા અધિકારીઓ હવે આ લડાઈમાં ઝંપલાવે છે, કારણ કે હવે તેમને એક ગુનેગાર જોઈતો હતો, એક ગેંગસ્ટર જોઈતો હતો જે કાયદાને ડરાવી રહ્યો હતો, ધમકાવી રહ્યો હતો. ત્યારે જ સબ ઇન્સ્પેક્ટર RI જાડેજાને ઇન્ફોર્મેશન મળે છે, આ ઘટનાને અંજામ આપનાર કોઈ છે તો વિશાલ ગોસ્વામી છે, મધ્યપ્રદેશના શિવપુરીનો વતની છે અને હવે તેણે પોતાનું નેટવર્ક આખા દેશમાં ઊભું કર્યું છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં તેની સામે ગુના નોંધાયેલા છે. આ એ જ વિશાલ ગોસ્વામી છે જે અગાઉ ગુજરાતની અંદર બેંક લૂંટ કરી ચૂક્યો હતો. અમદાવાદના વેજલપુરમાં, ધોળકામાં અને કચ્છની અંદર તેની સામે બેંક લૂંટની ફરિયાદો નોંધાઈ હતી અને હવે તે એક્ટિવ છે ફરી અમદાવાદમાં અને તે જ્વેલર્સને નિશાન બનાવી રહ્યો છે. બસ આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવે છે. હિમાંશુ શુક્લ તાત્કાલિક પોતાની ટીમોને રવાના કરે છે કે શોધી લાવો પાતાળમાંથી, અને તેના લોકેશનો જે મળી રહ્યા હતા તે ઉત્તર પ્રદેશના હતા. ઉત્તર પ્રદેશના એક એક ગામ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પોલીસ તપાસી રહી હતી, પણ આ ચાલાક ગુનેગાર હતો, ક્યાંય પોલીસને હાથ લાગી રહ્યો નહોતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ 2 થી 3 મહિના ઉત્તર પ્રદેશમાં ધામા નાખીને બેસે છે, પણ વિશાલનો પત્તો લાગતો નથી. સરકારનું દબાણ વધી રહ્યું હતું કે શોધી લાવો કોણ છે આ રાક્ષસને, બહાર રાખી શકાય નહીં, કારણ કે હજી પણ તે હત્યાઓને અંજામ આપશે. 3-3 મહિના થવા છતાં કોઈ સચોટ જાણકારી મળી રહી નહોતી. નામ આવી ગયું હતું છતાં વિશાલ ગોસ્વામીના ફોન જ્વેલર્સ ઉપર આવી રહ્યા હતા કે તમારી પોલીસ મારું શું બગાડી રહી છે, બતાડો મને. ઘટના છે માર્ચ 2014ની. એક અગત્યની ઇન્ફોર્મેશન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળે છે અને ઇન્ફોર્મેશન બહુ જ ત્રુટક હતી અને એવી હતી કે વિશાલ ગોસ્વામીના ઘરમાં તેની ભાભી બીમાર છે, જે પ્રસૂતા છે, જેને ખૂબ જ બ્લડની જરૂર પડી છે અને લગભગ 20થી 25 બોટલ એને લોહી ચડાવવામાં આવી રહ્યું છે. હવે આ માહિતી સામાન્ય રીતે સામાન્ય માણસને એવું લાગે કે આ ઘટનાને અને વિશાલ ગોસ્વામીને શું નિસ્બત છે, પણ નિસ્બત હતી. ફરી ટીમ તૈયાર થાય છે. Inspector Bhavesh Rojiya, inspector Jitu Yadav, inspector SL Chaudhary અને sub inspector Kiran Chaudhary, RI Jadeja, JN Jhala રવાના થાય છે. જે જાણકારી મળી હતી તે એવી હતી કે ઉત્તરાખંડમાં આવેલા રુદ્રપુરમાં અત્યારે વિશાલ ગોસ્વામી આવ્યો છે. આખી ટીમ ત્યાં પહોંચે છે. ઉત્તરાખંડના રુદ્રપુરમાં તેનો પરિવાર રહેતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં ફરી રોકાય છે, સતત ઓબ્ઝર્વેશન કરે છે, પણ વિશાલ મળતો નથી. ત્યાં જાણકારી મળે છે કે તમે ખોટી જગ્યાએ ફિલ્ડિંગ ભરી રહ્યા છો, વિશાલ અત્યારે મથુરામાં છે. હવે રુદ્રપુરમાં જે ટીમ ગઈ હતી તેને હટાવાય તેમ નહોતી, એટલે નક્કી થાય છે કે inspector Jitu Yadav, inspector Bhavesh Rojiya, PSI Kiran Chaudhary અને JN Jhala Mathura જશે. એટલે બે ઇન્સ્પેક્ટર અને બે સબ ઇન્સ્પેક્ટર મથુરા જવા રવાના થાય છે. મથુરામાં જ્યાં સરનામું મળ્યું હતું ત્યાં રાહ જોવામાં આવે છે. કારણ એવું હતું કે એમને માત્ર એક વાહનનો નંબર મળ્યો હતો કે જે વાહનમાં વિશાલ ગોસ્વામી સતત ટ્રાવેલ કરતો હતો. આ દરમિયાન આ જે માહિતી મળી હતી કે વિશાલ ક્યાં હોઈ શકે ત્યાં સુધી પહોંચવા માટે કોઈએ મદદ કરી તો બ્લડ બેંકોએ કરી હતી. કેમ? તો વિશાલની ભાભીને લોહીની જરૂર હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ વિસ્તારમાં એક એક બ્લડ બેંક ઉપર જતી હતી અને બ્લડ બેંકને પૂછતી હતી કે 20થી 25 બોટલ લોહી કોઈ લઈ ગયું છે? અને આ બ્લડ બેંક પાસેથી જાણકારી મળી કે હા, એક માણસ આવ્યો હતો જે આટલી બોટલ બ્લડ લઈ ગયો છે અને આ જગ્યા ઉપર છે. બસ તેના આધારે વિશાલ ગોસ્વામીની કારનો નંબર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી જાય છે. ઇન્સ્પેક્ટર રોજિયા અને યાદવ અને સબ ઇન્સ્પેક્ટર ઝાલા અને ચૌધરી ઘાત લગાવીને બેઠા હતા. એ જ વખતે સવારના 5 વાગી રહ્યા હતા. વિશાલ અને તેની સાથે રહેલા બીજા બે એક મકાનમાંથી બહાર નીકળે છે.
અને તેમની પાસે એક સ્કોર્પિયો કાર હતી. સ્કોર્પિયો કારમાં તે બેસવા જાય ત્યાં જ આ ચાર પોલીસ અમલદારો વાઘ બની તેમની ઉપર ત્રાટકે છે અને વિશાલને અંદાજ આવી જાય છે, એ ચાલાક હોય છે, શિયાળ જેવો, કે પોલીસ છે, એટલે તે પોતાના સાથીને કહે છે અસલા નિકાલ. એ હથિયાર કાઢે તે પહેલાં ચારેય પોલીસ અમલદારો પોતાના વેપન કાઢી એમના લમણે મૂકે છે. ઝપાઝપી મારામારી શરૂ થાય છે. વિશાલને કાબૂમાં લેવો અઘરો હતો, એટલે ઇન્સ્પેક્ટર રોજિયા તેના પગમાં એક રાઉન્ડ ગોળી મારે છે. તે ઘવાય છે એટલે તે કાબૂમાં આવે છે. ચાર પોલીસ અમલદારો હતા, ત્રણ આરોપીઓ હતા. તાત્કાલિક તેમની ઉપર કંટ્રોલ કરી તેમને વાહનમાં નાખી Ahmedabad crime branch રવાના થાય છે અને રુદ્રપુરમાં રહેલી ટીમને પણ મદદ માટે બોલાવી લેવામાં આવે છે. આમ Ahmedabad crime branch એક ગેંગસ્ટર વિશાલ ગોસ્વામીને પકડવામાં સફળ થાય છે. તેને અમદાવાદ લાવવામાં આવે છે. તેની સામે અમદાવાદ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને કર્ણાટકમાં પણ ફરિયાદો નોંધાયેલી છે. અત્યારે આ ગુનેગાર અમદાવાદ સાબરમતી જેલના હાઈ સિક્યુરિટી ઝોનમાં બંધ છે, કારણ કે તેને તેના પાપની સજા અત્યારે મળી રહી છે. આમ એક ગેંગસ્ટરને પકડી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદના લોકોને ખાતરી આપી કે પોલીસ તમારી સુરક્ષા માટે છે, પોલીસ તમારા રક્ષણ માટે છે. અને ખરેખર પોલીસે પોલીસ હોવાનું કામ સાર્થક કર્યું. આ તમામ પોલીસ અમલદારોને ફરી એક વખત સલામ છે નવજીવન ન્યૂઝની, કારણ કે તમારા કારણે અમે સુરક્ષિત છીએ એવું માનીએ છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. કોમેન્ટ કરનાર મિત્રોને વિનંતી છે કે અમારો બેલ આઇકોન પણ દબાવી દો. બસ અમારા માટે આટલું તો કરવું જ પડશે. તો અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે પાછો. નમસ્કાર.